હેલો મિત્રો, તો આજે આપણે બનાવવાના છે જીવામૃત. તો એના માટેની આ સામગ્રી આપણે બતાવી દઈએ પહેલાં. આ છે 1 કિલો અને આ છે 1 કિલો ચણાનો લોટ, આ છે ગાયનું ગોબર 10 કિલો અને આ 10 લીટર ગૌમૂત્ર અને આ છે વડની કે ગમે એ વૃક્ષ, પણ આપણે વડ નીચેની લીધેલી છે 1 કિલો.
10 કિલો,
અને આ છે 200 લીટરનું ડ્રમ, એની અંદર આપણે બધું એડ કરીને બનાવવાના છીએ જીવામૃત.
ગોબર એડ કરીએ.
પહેલાં આપણે ગોબર એડ કરી દઈએ. છે ગૌ લઈ મસ્ત કરી.
દેશી ગોળ,
આ દેશી ગોળ નાખી દેવાનો.
બોલ, દેશી ગોળ. લોટ,
આ ચણાનો લોટ, એમાં ચણાનો ના મળે તો પછી તુવેરનો પણ લઈ શકો છો. અચ્છા, આપણે માટી વૃક્ષ નીચેની
પાણીથી ભરી દેવાનું.
પછી આ છે ડ્રમ 200 લીટરનું, એને આપણે અહીંયા સુધી ભરી નાખવાનું પાણીથી. પછી લાકડાથી તરફ મિનિટ સુધી આમ દિવસમાં 2 વાર હલાવ.
7 દિવસમાં
અંદર બેક્ટેરિયા 15 દિવસની અંદર તૈયાર. પછી 15 દિવસ પછી એ ઘટતા જાય, એટલે 15 દિવસ પહેલાં આપણે એને ઇસ્તેમાલ કરી લેવાય.
પછી એને પાણી ના જાય એમના માટે.
બહારના કીટાણુ, માખી કે ગમે એ અંદર પડી ના શકે એના માટે આ ઢાંકી દેવું. પછી ઢાંકીની ઉપર કંઈક વજન મૂકી દેવું તાકી આવું ઉડી ના શકે. આ તો આપણે પ્લાસ્ટિકની કોથળી લીધી છે, બાકી આમ તો એને કંતન ઢાંકવામાં આવે કહેવાય.